જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, અમે આવી ગયા છે ગલતેશ્વર 1200 વર્ષ જૂનું મંદિરના પણ દર્શન કરાવીશું અને સાથે મહી નદીના પણ તમને દર્શન કરાવીશું. તો ચાલો વિડીયો આપણે આગળ વધારીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે મોટી ગાડીનું પાર્કિંગ, ત્યાં પણ તમે બાઇક મૂકી શકો છો. અમે તો અમારું બાઇક મૂકી દીધું છે. તો બાઇક મૂક્યા પછી અમે જઈ રહ્યા છીએ ઉપરની સાઈડ. અને મિત્રો, તમે જોઈ શકો છો આ છે બીજું પણ પાર્કિંગ છે, ત્યાં પણ તમે બાઇક મૂકી શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગળતેશ્વરનો મેન ગેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુ કેટલું બધું પબ્લિક આવેલું છે. તો ચાલો આપણે પણ અંદરની સાઈડ જઈએ, દર્શન પણ કરશું અને અમે કેટલી મોજ મસ્તી કરી છે તે પણ વિડીયોમાં બતાડીશું. તો મિત્રો, અમે અંદર જઈ રહ્યા છે અને મિત્રો, તમે જોઈ શકો સિક્યુરિટીની પણ સુવિધા આપેલી છે. આ મિત્રો, તમે જોઈ શકો છો સામેથી કાકા આવે છે, તે પણ અમને કહે છે કે અમારો પણ વિડીયો ઉતારી લો. તો તેમનો પણ વિડીયો ઉતાર્યા પછી અમે જઈ રહ્યા છે આગળની સાઈડ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં કોઈ બી વસ્તુ તમને મળી શકે છે. રવિવારના દિવસે અમે આવ્યા હતા ગળતેશ્વરમાં, લાખોમાં પબ્લિક આવે છે દર્શન કરવા અને સાથે નાહવા પણ આવે છે. આ મિત્રો, તમે જોઈ શકો છો અહીં હોટલ પણ છે, ત્યાં બેસીને તમે નાસ્તો પણ કરી શકો છો. આ મિત્રો, તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક દર્શન કરવા જઈ રહ્યું છે. તો એમની સાથે અમે પણ દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમને પણ ઘરે બેઠા બેઠા દર્શન કરાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર થોડું થોડું દેખાતું હશે. તો અમે મંદિર નજીક પણ આવી ગયા છે. અને મિત્રો, તમે ફૂલ પણ અને બીલીપત્ર પણ લઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આગળ કેટલું બધું પબ્લિક છે. તો અમે બહુ નજીક આવી ગયા છે, કેમ કે મંદિર ચોખ્ખું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો સરસ મજાનું ગાર્ડન પણ છે. તો પહેલાં ગાર્ડનમાં જઈએ, પછી દર્શન કરવા તમને લઈ જઈશું. તો મિત્રો, અમે આવી ગયા છે ગાર્ડનમાં અને મિત્રો, તમે જોઈ શકો છો અહીં બેસીને તમે નાસ્તો પણ કરી શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક આવેલું છે. અને મિત્રો, તમે જોઈ શકો છો બહારથી મંદિર કેટલું સુંદર લાગી રહ્યું છે. અને મિત્રો, આ મંદિર પથ્થરથી બનાવેલું છે અને કહેવામાં આવે છે કે 1200 વર્ષ જૂનું મંદિર છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે લાઈન જોઈને તમે જોઈ શકો છો કે કેટલું બધું પબ્લિક આવતું હશે. તો ચાલો મિત્રો, આપણે થોડાક આગળ વધીએ. આ મિત્રો, તમે જોઈ શકો છો લાઈન તો કેટલી મોટી લાગેલી છે. અને મિત્રો, તમે જોઈ શકો છો પોલીસ ભાઈ પણ છે, તેમની પરમિશન લઈને આપણે થોડાક આગળ વધીશું. તો મિત્રો, પરમિશન લઈને અમે જઈ રહ્યા છે આગળની સાઈડ. અને મિત્રો, તમે જોઈ શકો છો ક્યાં સુધી પબ્લિક લાઈનમાં ઊભી રહ્યું છે. તો મિત્રો, અમે હવે નજીક આવી ગયા છે અને તમે જોઈ શકો છો અહીં પણ કેટલું બધું પબ્લિક છે.
તો મિત્રો, અમે તો આવી ગયા છે દર્શન કરવા, તો તમને બી દર્શન કરાવીશ. તો ચાલો આપણે દર્શન કરીએ.
તો મિત્રો, અમે જઈ રહ્યા છે અંદરની સાઈડ. તો મિત્રો, તમે જોઈ શકો છો અંદરથી મંદિર પણ કેટલું ખૂબસૂરત લાગી રહ્યું છે અને તમે અંદાજો પણ લગાવી શકો છો કે આ મંદિર કેટલું જૂનું હશે. અને મિત્રો, આ મંદિર પથ્થરનું જ બનેલું છે, વર્ષો પહેલાંનું મંદિર છે. કહેવામાં આવે છે કે 1200 વર્ષ જૂનું મંદિર છે. મિત્રો, તમે જોઈ શકો છો નંદી મહારાજના પણ દર્શન કરી શકો છો. તેમની સાથે ગણેશજીના પણ દર્શન કરી શકો છો અને હનુમાન દાદાના પણ દર્શન કરી શકો છો તમે. અને મિત્રો, તમે જોઈ શકો છો અંદર પણ કેટલી મોટી લાઈન લાગેલી છે. અને મિત્રો, આ મંદિર ભૂઈમાં આવેલું છે. તમે જોઈ શકો છો કેટલું જૂનું મંદિર, તમે અંદાજો લગાવી શકો છો કે કેટલું જૂનું મંદિર હશે. અને મિત્રો, તમે જોઈ શકો છો શંકર ભગવાનને પાણી પણ ચડાવી શકો છો અને બીલીપત્ર પણ ચડાવી શકો છો. તો ચાલો મિત્રો, દર્શન કર્યા પછી અમે આવી ગયા છે બહારની સાઈડ. અને મિત્રો, તમે જોઈ શકો છો નીચેનો નજારો કેટલો ખૂબસૂરત લાગી રહ્યો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક ઓછું થવાનું નામ પણ નથી લેતું.
તો મિત્રો, દર્શન કર્યા પછી અમે જઈ રહ્યા છે મહી નદીમાં. તો મિત્રો, આ છે રસ્તો મહી નદી જવાનો. તો ચાલો મિત્રો, આપણે નીચે જઈએ. તો મિત્રો, અમે આવી ગયા છે મહી નદીમાં અને મિત્રો, તમે જોઈ શકો છો, પબ્લિકની તો વાત જ ના થાય. અને મિત્રો, તમે જોઈ શકો છો, નાહવા માટે ટૂબ પણ તમે લઈ શકો છો અને જે પણ નાસ્તો કરવો હોય તે પણ લઈ શકો છો અને નારિયેળ પણ ચડાવી શકો છો. તો ચાલો મિત્રો, આપણે થોડાક આગળ વધીએ. અને મિત્રો, તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક છે, મહી નદીમાં નાહવા આવેલું છે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે તમે કોઈ દિવસ ગળતેશ્વરમાં આવે છો કે નહીં આવ્યા હોય. હું તો કેટલી ફાર આવી ગયો છું. અને મિત્રો, તમે જોઈ શકો છો, પેલા માતાજીના દર્શન કર્યા પછી તમે જોઈ શકો છો પાણીમાં પણ કેટલું બધું પબ્લિક છે અને બહાર પણ કેટલું બધું પબ્લિક છે. તો મિત્રો, ઉનાળામાં તો પબ્લિકની તો વાત જ ના થાય, લાખોમાં પબ્લિક આવે છે નાહવા અને ભોલાનાથજીના દર્શન કરવા.
તો મિત્રો, હું આશા કરું છું કે મારો બ્લોગ તમને સારો લાગ્યો છે. તો ચાલો મળીએ એક નવા વિડીયોની સાથે. જય માતાજી.